ગાયોના નામે ટ્રસ્ટ બનાવી અને રૂપિયા ભેગા કરવાના ધંધા ગુજરાતમાં અને આખા ભારતમાં આજકાલ બહુ ફેમસ થયા છે જુઓ તમે ગાયોના નામે ગૌશાળા બનાવે ટ્રસ્ટ બનાવે અને પછી લોકો જોડેથી દાનમાં રૂપિયા લઈ અને ગાયોના ચામડા વેચે છે જુઓ આ વિડીયો આખો જુઓ તમે છેલ્લે સુધી અંત્રોલી બાંદ્રાપ કે જ્યાં લગભગ ત્રણ હજાર કરતાં વધારે ગાયોને રાખવામાં આવ્યું છે અને એમાંની આ જે ગાયોની પરિસ્થિતિ આપણે જોઈએ એમને શું ખાવા દેવામાં આવ્યું છે શું એમની હાલત છે આ ગાય કદાચ મજા વાકે જીવતી હોય એવી અહીંયાની આ તમામ ગાયોની પરિસ્થિતિ છે તમામ ગાયોમાં મોટાભાગની ગાયો કે ભેંસો જે કોઈ છે આંતરડાઓ બહાર નીકળી ગયા હોય ત્યાં સુધી ભયંકરમાં ભયંકર ખરાબ શકે આપણી સામે છે આ ગાયોની અંદર જીવ નામની વસ્તુ ખાલી કહેવા પૂરતી રહી છે એવી આની પરિસ્થિતિ છે એટલું મૂંગું અને અબોલ પશુ એમાં ચહેરાને જુઓ よいしょ。 એને ખાવા માટે આ કુવળ નાખેલું છે જે કુવોલ ડાબામાં નાખવાનું હોય નથી આ ચલિત કરી દે કોઈ જોયું હોય અને આ આખા ભારત દેશની અંદર ગાય એટલે કે એને રાષ્ટ્ર માતા એને આપણે દરજ્જો આપવા માટે ખનગનીએ છીએ અને એ ગૌ માતા આપણા સંસ્કૃતિ મુજબ ધર્મ મુજબની જે જે માતા છે એ આ કરીએ આબોલ કશું यानी पीड़ा नहीं के मात्रा मात्रा ये वेदना ये मात्र और मात्र एना सिवाय कुछ हो समझी सके नहीं ये एक गंभीर परिस्थिति है पर ये तौर की पीड़ा में बाहर आ भी सके ये परिस्थिति नहीं है बोल सके नहीं क्या हाल है વાસડા નથી આજ ખાવાનું અને ખાને આના આતર નીકળી જાય બે જાય એટલે આના ચામડા વેપાર કરવાનો એ પણ કાનો આવ્યો કાનો નથી આવ્યો પણ ગોપાલ આવ્યો કાનો નથી આવ્યો કેટલા ભરી દીધા છે અહીંયા ગેટ પાસે પહોંચ્યા આકડાઓ આપી આવ્યું છે લેવાયું

ખાવા માટે આ ખોલ વપરાય છે કટ્રોલી પાંદરાપોળ કે જે ગુજરાત આયોગ ગૌશેયા અને એનો અથવા રાજ્ય સરકારનો જે બોર્ડ છે એ બોર્ડમાંથી આખી આમાં અલગ અલગ પ્રકારની ગ્રાન્ટો આપીને આનું ડેવલપમેન્ટ થતું હોય છે રાજ્ય સરકારનો સીધો જ કંટ્રોલ આની પર હોય છે પરંતુ ત્યાં કોઈ એવું પરિપત્ર કે એવું કોઈ વસ્તુ નથી હોતું કે અહીંયા જે ગાયો છે એના ચામડાનો વેપાર કરવામાં આવે અહીંયા જે દ્રશ્યો દેખાય છે એક્ઝિટ પાછળ તમારા તમે કદાચ જોઈ પણ ના શકો આ ગાયુના ચામડા છે આ ચામડાઓ છે અને અને અહીંયા જ કાપી વેપાર આ ગૌશાળા તમે જેને ગૌશાળા નામ આપ્યું છે પાંદ્રાપોર ત્યાં જ ગાયુના ચામડાનો જો વેપાર થતો હોય તો ખરેખર આ કેટલું ધીંદની કૃત્ય કેટલું હિન કૃત્ય અહીંયા થઈ રહ્યું છે અને કોઈ વ્યક્તિ આના માટે બોલવા વાળો નથી આ કપાવા આખી જગ્યાઓ છે લોકો ગૌ માતાના નામે અહીંયા દાન આપે છે ધોમ રૂપિયો આપે છે ધોમ લીલો ઘાસચારો રોજ પહોંચાડે છે પોતાના જન્મદિવસ નિમિત્તે પોતાની વાર્ષિક તિથિઓ હોય માતા પિતાની તિથિઓ હોય ભાઈઓ બહેનો કે છોકરાઓની તિથિ હોય ત્યારે પણ અહીંયા દાન આપી જાય છે અહીંયા પોતાનો ઘાસચારો એમની સેવા માટે અર્પિત કરે છે અને એ જે સેવા પછી અહિયાં જે લોકો સંચાલન કરે છે એ સરકારમાં બેઠેલા હોય કે સરકારના મળત્યા હોય કે ભાજપ સાથે સંકળાયેલા લોકો છે આમાં ઘણા ખરા પરંતુ એ ગાય માતાના નામે કેટલું હિન કૃત્ય કરે છે આખા શહેરમાંથી વિવિધ જગ્યાઓથી ગાયોને પકડી પકડીને એમને તંત્ર દ્વારા અહીંયા મોકલવામાં છે અને અહીંયાથી આખો કરોડો રૂપિયાનો ખેલ થતો હોય ને એવી સ્પષ્ટ ચિત્ર અહીંયા દેખાય છે કારણ કે કોઈને ગાયોના ચામડાનો વેપાર કરવાનો હક છે જ નહીં અને એ વેપાર અહીંયા બહુ સામે દેખાતો હોય એવું આ આખું કેટલ શેર છે આ તમે જે દેખાય છે અહીંયા લખ્યું છે કે ગાયોને રાખવા માટેનો આ શેડ છે અહિયાં કોઈ ચામડા કાપવા માટેનો આ શેડ થતા કેટલ શેડ ચૌદ નંબર લખેલું છે અને એની અંદર જે પરિસ્થિતિ જોવો તો કોઈ ગાયો નથી પરંતુ ગાયોના ચામડાઓ છે આ મીઠાના ડગલા કેટલ શેડ બનાવવામાં આવ્યો છે આમાં કઈ જગ્યાએ કેટલ શેડ લાગે છે અને આ વેપાર કોણ કરી રહ્યા છે કોના ચોપડે ચડે છે શું આ જેટલા ચામડા વેચાણ પાંદરાપોળમાં એના નામની કોઈ આવકો આવી જાય છે ખરી એક પણ જગ્યાની આવકનો હિસાબ નહીં હોય તો આ અહીંયા આટલા બધા ચામડાઓ દેખાય છે ગાયોના કાપેલા તો આની વિરુદ્ધમાં કોણ એક્શન લેવાનો છે શું પોલીસ આ બાબતે જાતે ફરિયાદી બનીને તપાસ કરશે કે રાજ્ય સરકાર પોતે ફરિયાદી બનશે આની વિરુદ્ધમાં આ સૌથી મોટો સવાલ છે અને બધું જ ભીનું સંકેલવાની તૈયારી થઈ જશે જેવા અમે અહીંયા પહોંચ્યા છીએ એમને ખબર પડી કે ગાયોના ચામડાના વેપારની આ વાત ચાલુ છે તરત એક બીજા લોકો અહીંયા મેનેજરો એક બીજાને કોન્ટેક્ટ કરવા મળ્યા ફોન કરવા મળ્યા લોકોને બોલાવવા માંડ્યા છે કે અહીંયા જે છે છે કોઈ લોકો આવ્યા ને એને ખુલ્લો પાડવાની કોશિશ કરે છે પરંતુ કોઈ ડરાય એવી પરિસ્થિતિ અમારી છે ને અમે ડરવાના નથી અને આ રીતની ઘટના કોઈ પણ સંજોગોની અંદર ચલાવી શકવાની નથી નથી અને નથી અંદર આ જે ઢગલો દેખાય છે આ જે કુંવળ છે આ કુવળ આપણે ડાબામાં ધાબો પૂરો કરવા માટે નીચે નાખતા હોઈએ એના માટે વપરાશ કરતા હોઈએ છે પરંતુ આ કુવળ અત્યારે આ ગાયોને ઘાસ નાખવામાં એને ખોરાકમાં આ કુવળ આપવામાં આવે છે તમે પેલા વીડિયાના માધ્યમથી જોયું કે ગાયોને એને ખવડાવવા માટે આ કુવળનો ઉપયોગ થાય છે જો કે અહીંયા લીલું ઘાસ મોટી માત્રામાં આવે છે છતાં એનું ક્યાં કઈ રીતે ગપલો થાય છે ત્યાં કુવળ નાખવું પડે એ શરમજનક બાબત છે કુવળ જેવા નાખતા નથી